નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળુ શુક્લના હસ્તે વોર્ડ નંબર સોળમાં સ્ટ્રીટ લાઇટનું લોકાર્પણ કરવામાં આવ્યું. સ્થાનિક કાઉન્સિલર તેમજ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના પ્રયત્નોથી આખરે વોર્ડ નંબર સોળમાં લોક લાગણીને ધ્યાનમાં રાખી સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવી છે, જેનું લોકાર્પણ વિધાનસભાના મુખ્ય દંડક તેમજ ધારાસભ્ય બાળુ શુક્લના હસ્તે કરવામાં આવ્યું. વોર્ડ નંબર સોળમાં આવેલી આદિત્ય હાઇટ્સ, આદિત્ય વિલા અને આદિત્ય ઓર્બિટ પાસે છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ માટે લોકો માંગ કરી રહ્યા હતા અને તેવામાં સ્થાનિક કાઉન્સિલર તેમજ વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પણ આ મામલે રજૂઆત કરવામાં આવી હતી. તેમના સહયોગના કારણે જ્યારે આ શક્ય બન્યું હોય ત્યારે તેમનો પણ આભાર વ્યક્ત કરાયો છે.
ખરેખર તો લોકાર્પણ આ શબ્દ પણ ગેરવ્યાજબી એટલા માટે છે કે આ એમના અધિકારનો વિષય છે. આ ટીપી રોડ છે, ટીપી રોડ પર ઇલેક્ટ્રિફિકેશન એટલે કે લાઇટો લગાડવાનું કામ હતું, તે આજે શરૂઆત થઈ છે. એની સાથે સાથે આ વિસ્તારમાં સૌથી મોટી જે તકલીફ હતી એ વરસાદ દરમિયાન પૂર જેવી પરિસ્થિતિ આવતી હતી, તો તેને ખાળવા માટે થઈને અહીંયા બહાર જે નવી વરસાદી ગટર નાખવાનું કામ ચાલે છે તે અને તેની સાથે સાથે ડ્રેનેજની પણ જે સમસ્યા તેની પણ ચર્ચા થઈ છે અને તેના પણ નિકાલ માટેનું આયોજન થયું.
આજે અમારા વિસ્તારમાં નિરાકારમાં ગટરનું લાઇન કામ ચાલુ થઈ ગયું છે, લાઇટનું કામ ચાલુ થઈ ગયું છે, લાઇટ લાગી પણ ગઈ છે. અને આજ રોજ ધારાસભ્ય શ્રી બાલુભાઈ શુક્લા આવેલા અહીંયા અમને મળવા માટે અને આગળ ફર્ધર કામ કેવી રીતે કરવાનું છે એની માહિતી અમને આપી. અને જ્યાં સુધી લાઇટનું કામ છે એમાં હું એક વસ્તુ ઉમેરવા માગું છું કે શ્રી ચંદ્રકાંતભાઈ ભથ્થુ કોંગ્રેસના ઉમેદવાર છે, જેમણે બી પૂરેપૂરો સપોર્ટ અમને કરેલો છે, જે લાસ્ટ એક વીકમાં ત્રણ વાર આવીને એમણે બી કામગીરીમાં સપોર્ટ કરેલો છે. એટલે ચંદ્રકાંત ભથ્થુભાઈનું બી thanks.
પાણી જ્યારે વરસાદના ભરાતા હતા તે વખતે બી ભથ્થુભાઈ આવતા હતા.
પાણી ભરાતું હતું ત્યારે બી ચંદ્રકાંતભાઈ ભથ્થુભાઈ ત્રણથી ચાર વાર આવ્યા છે. એમણે અમને આંદોલનમાં બી અમારી જોડે સપોર્ટમાં ઊભા રહ્યા છે. એટલે ચંદ્રકાંત ભથ્થુભાઈનો બી અમારા સોસાયટીમાં અને અમારા એરિયામાં એમનો ખારો સારો એવો સહકાર છે.
ના, અંધારપટ હલકું એવું તો ના કહેવાય, પણ સાયલેન્ટ વર્કર તરીકે હું આપણા માનનીય ધારાસભ્યશ્રીને હું એમને તો સેલ્યુટ કરું કે અમારી આવી ગીતા જયંતિને દિવસે લાઇટ થવાની હશે અમને સપને ખબર નથી, અને ગીતા જયંતિને દિવસે ટેસ્ટિંગ થયું ને ઓકે થયું, એટલે અમારા માટે આનંદની વાત છે કે આ ટીપી રોડ થઈ ગયો અને લાઇટ પણ થઈ, વરસાદી કાંસ પણ થઈ રહ્યો છે. લગભગ નેવું મીટર સુધી અંદર લાઇન આવે છે અને આગળનું પેરેડાઇઝ સુધીનું એક્સટેન્શન કરવાનું કામ અમારા વગર કહે પણ એ કામ એમને સ્વેચ્છાએ એ કરી દીધું છે. એટલે ઘણા તેર વર્ષ પછી વગર માગે અમને આટલી વસ્તુ મળી છે, એનો અમને આનંદ છે.
અમારી જે કાયમની જે પાણીની સમસ્યા છે એનો નિકાલ બી થયો છે, કેવી ખુશી માની?
પાણીનો નિકાલની ખુશી એટલા માટે કે પાણીની અંદર જે અમે તકલીફો સહન કરી છે અને અમે જ જાણીએ છીએ કે અમે કમર કમર સુધીના પાણીમાં અમે દસ દસ બાર બાર દિવસ રહ્યા છે અને અંડરગ્રાઉન્ડ કેબલિંગ હોવાને લીધે લાઇટો સાત દિવસ બંધ રહી છે. ભૂતિયા મેલ થઈ ગયા, આઠે આઠ ટાવર આગળ ઓર્બિટના બધા ટાવર ભૂતિયા મેલ થઈ ગયેલા હતા. ત્યારે એમજીવીસીએલે એફિડેવિટ કરાવડાવ્યું ને એમાં નીચે અમારી સહી કરાવી હતી કે જો કોઈ જાનહાનિ થાય તો એની જવાબદારી અમારી રહેશે. અને એ બધામાંથી પસાર થઈ અને આજે જ્યારે વરસાદી કાંસનું કામ પૂરું થઈ જવા રહ્યું છે એટલે એનો આનંદ તો ઘણો જ અમને આનંદ છે.
તમારા વોર્ડ વિસ્તારમાં બે કાઉન્સિલરો કોંગ્રેસના પણ છે,
આ વર્ષે પાણી ભરાયા હતા?
ઓકે,
એમની ભૂમિકાને કેવી રીતે જુઓ છો આટલા વર્ષોની?
જો એક સાચી રીતે કહું ને તો નાગરિક તરીકે પહેલાં પહેલાં તો અમે અમારી સુખાકારી શોધતા હોઈએ, તો એની અંદર કોઈ જગ્યાએ ભાજપ નથી આવતું કે કોઈ જગ્યાએ કોંગ્રેસ નથી આવતું, કે અમને અમારી સુખાકારી ક્યાંથી પ્રાપ્ત થાય છે અને અમને જે માગ્યું હતું એ અમને મળ્યું છે. હા, એટલી વસ્તુ જરૂર છે કે ભાઈ આજે બાળુભાઈ તો અમને પાણીની અંદર આટલા કમર કમરના પાણીની અંદર જાતે પંપ અહીં આગળ ઉતારીને જ્યારે પેલી પંપનું હેન્ડલ મારવા માટે આપણા માનનીય મુખ્ય દંડકશ્રી અહીં આગળ આવેલા હતા અને એવી જ રીતે સ્નેહલબેન પણ ટ્રેક્ટરને હાથે લાવીને વ્યવસ્થા કરે છે. એટલે દરેકે પોતપોતાના કામ એમની રીતે કર્યા જ છે, પણ અમને અમને જે જોઈતું હતું એ અમને મળી ગયું છે, એનો આનંદ છે.
શું નામ આપનું?
હેમંત પાઠક.